टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
amreli માં પત્રકાંડના વિવાદમાં પાટીદાર સમાજનો હુંકાર કે જ્યાં એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલે નિવેદન આપતા કહ્યું કે બંધારણમાં કોઈ જોગવાઈ નહીં હોવા છતાં રાત્રે મહિલાની ધરપકડ કરાઈ, ખોટી રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો. જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો આખા ગુજરાતમાં અમે ન્યાય માટે લડીશું તેવો હુંકાર અત્યારે કરવામાં આવ્યો છે. અને સાથે ખોટી રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો હોવાનું પણ તેઓએ જણાવ્યું છે કે જે રીતે મહિલાને અડધી રાત્રે ધરપકડ કરવામાં આવી તે અયોગ્ય ઠેરવી છે અને તેની સામે લડત આપવાનું પણ તેઓએ કહ્યું છે. amreli માં આ પત્રકાંડ થયો જેની અંદર વિવાદ હવે વધુ વધી રહ્યો છે અને પાટીદાર સમાજ પણ હવે આ મેદાને આવી ચૂક્યું છે, જ્યાં એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલે આ મહત્વનું નિવેદન આપ્યું છે.
એક નિર્દોષ પાટીદાર દીકરી ઉપર ખોટી રીતે ગુનો દાખલ કરી, બંધારણના કોઈ જોગવાઈ નથી તો રાતે 12 વાગે ધરપકડ કરી અને આખા amreli ની અંદર સરઘસ કાઢવામાં આવ્યું છે. તો સમગ્ર પાટીદાર સમાજની આ દીકરી ઉપર આજે આ રીતે ખોટી રીતે ગુનો દાખલ કરી તો માન્ય ગૃહમંત્રી અને માન્ય મક્કમ અને મુર્દુ મુખ્યમંત્રીશ્રીને કહેવા માગું છું કે તમે ન્યાયી તપાસ કરો અને આવનારા સમયની અંદર જો આ દીકરીને ન્યાય નહીં મળે તો સમગ્ર ગુજરાતની અંદર અમે ન્યાય માટે લડીશું.
પત્રકાંડ કે જેને લઈને વિવાદ વધી રહ્યો છે ત્યારે amreli નો આ પત્રકાંડ આખરે શું છે તે આપણે સમજીશું ગ્રાફિક્સના માધ્યમથી, કે જ્યાં થોડા દિવસ પહેલા જ સોશિયલ મીડિયામાં એક પત્ર વાયરલ થયો હતો અને તેને લઈને વિવાદ વધી રહ્યો હતો અને amreli ના એમએલએ કૌશિક વેકરિયાના નામે એક લેટર ફરતો થયો હતો જે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો. amreli તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાના લેટર પેડ પર આ પત્ર લખવામાં આવ્યો હતો. જો કે જે તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયા છે તેમનું લેટર પેડ હતું અને તેની અંદર આ જે પત્ર છે તે લખવામાં આવ્યો હતો ને તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો. કૌશિક વેકરિયા પર લાખો રૂપિયાના હપ્તા ઉઘરાવવાનો આ પત્રની અંદર, વાયરલ પત્રની અંદર આરોપ કરવામાં આવ્યો હતો. લેટરની કોપી ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી પહોંચી છે અને આ તમામ જે કોપી છે જે વાયરલ કરવામાં આવી હતી લેટર પેડની તે ગાંધીનગરથી દિલ્હી સુધી પહોંચી હતી. કૌશિક વેકરિયાના સમર્થનની અંદર આગેવાનો ગાંધીનગર પણ પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી. આગળ સીઆર પાટીલને આ મામલે પણ રજૂઆત કરવામાં આવી હતી. તમામ જે મોવડી મંડળ હોય કે પછી આગળ ગાંધીનગરથી લઈ દિલ્હી સુધી આ પત્ર અંગે રજૂઆત કરાઈ. લેટર કિશોર કાનપરિયાએ ન લખ્યો હોવાની પણ રજૂઆત કરવામાં આવી છે. લેટર પેડ ત્યાંના સરપંચનું હોય, પરંતુ એ લેટર પેડ પર એ જે લેટર લખવામાં આવ્યો છે તે તેમણે નથી લખ્યો તેવું પણ તેઓએ રજૂઆત કરી. બીજેપી હાઈકમાન્ડે તપાસના આદેશ પણ આપ્યા હતા સમગ્ર ઘટનાને લઈ. ત્યારે amreli સિટી પોલીસની અંદર આ સમગ્ર મામલે ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. જે પત્ર વાયરલ થયો ને ત્યારબાદ બીજેપીએ પણ તપાસના આદેશ આપ્યા હતા પ્રદેશ બીજેપીએ. ત્યારબાદ હવે આખરે amreli સિટી પોલીસે આ ફરિયાદ નોંધી અને તપાસ હાથ ધરી હતી. પત્રકાંડમાં બીજેપીના જ કાર્યકરોની સંડોવણી તપાસ દરમિયાન સામે આવી છે અને સાથે જ 28મી ડિસેમ્બરે એક મહિલા સહિત 4 શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી. આ કાંડને લઈને એક મહિલા સહિત 4 શખ્સોની ધરપકડ થઈ હતી 28મી ડિસેમ્બરના રોજ. ત્યારે થોડા દિવસ પહેલા સોશિયલ મીડિયા પર જે પત્ર વાયરલ થયો હતો ને એ વિવાદ છે તે વધુ વકર્યો હતો અને ત્યારબાદ આખરે આ ઘટનાક્રમ આ રીતે રહ્યો છે. તો જે રીતે amreliનો આ પત્રકાંડ કે જે દિવસે ને દિવસે અનેક એવા વધી રહ્યો છે અને હવે આખરે પાટીદાર સમાજ કે જેઓએ આની અંદર મેદાને આવવું પડ્યું હતું. જે મહિલા પર જે રાત્રે અડધી રાત્રે જ્યારે તેમને ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી અને તેને લઈને અનેક જગ્યાએ વિરોધ પણ જોવા મળી રહ્યો હતો અને આખરે પાટીદાર સમાજની એ મહિલાને ધરપકડ કરવા મુદ્દે વિરોધ જોવા મળ્યો અને સાથે જે બંધારણીય વિરુદ્ધ આ ધરપકડ કરવામાં આવી છે તેવું પણ તેઓ દ્વારા કહેવામાં આવ્યું હતું. amreliનો આ પત્રકાંડ શું છે તે આપણે જાણી લીધું. ત્યારે પત્રકાંડમાં કોની કોની સંડોવણી છે તે પણ જોઈએ. મનીષ વઘાસિયા તાલુકા ભાજપના પૂર્વ યુવા પ્રમુખ છે મનીષ વઘાસિયા, કે જેમની પણ અત્યારે આ જે ધરપકડ છે તે કરવામાં આવીને તેમની સંડોવણી હોવાનું સામે આવ્યું છે. અશોક માંગરોડિયા જશવંતગઢના ગામના જે સરપંચ છે અશોક માંગરોડિયા, કે તેમણે પણ સંડોવણી આ પત્ર વાયરલ કરવા અને સાથે આગળ સુધી મોકલવા સુધીની તેમની સંડોવણી હોવાનું સામે આવ્યું. જીતુ ખાતરા કે જેઓની પણ આ પત્રકાંડ જે શરૂ થયો હતો, જે નકલી લેટર પેડની ઉપર આ પત્ર લખવામાં આવ્યો હતો ને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો, તેમાં તેમની સંડોવણી સામે આવી. પાયલબેન ગોટી કે જેમણે આ પત્ર છે તે ટાઈપ કર્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે અને સાથે જ તેમની પણ અત્યારે અટકાયત કરવામાં આવી હતી અને તેમનું પણ સંડોવણી આની અંદર સામે આવી છે. આ તમામ જે સંડોવણી છે પત્રકાંડની અંદર આ તમામની સામે આવી. ત્યારે પત્રકાંડની અંદર હવે પટેલ સમાજ કેમ કૂદી પડ્યો છે તે પણ આપણે સમજી લઈએ. પત્રકાંડના 4 આરોપીમાં પાયલ પાટીદાર છે, જે પાયલ ગોટી છે, પાયલબેન, કે તેઓ પાટીદાર સમાજમાંથી આવે છે અને તેના કારણે તેમના સમર્થનની અંદર અત્યારે જે સમાજ છે પટેલ સમાજ તે કૂદી રહ્યો છે અને શા માટે તે પણ જાણીએ કે પાયલની ધરપકડને લઈને પાટીદાર સમાજમાં રોષ છે. જે ધરપકડ કરવામાં આવી છે તેને લઈને રોષ અત્યારે સમાજમાં જોવા મળી રહ્યો છે કે અડધી રાત્રે દીકરીના સરઘસને લઈને પણ રોષ છે. અડધી રાતે પોલીસ દ્વારા જે અટકાયત કરવામાં આવી હતી ત્યારબાદ જે સરઘસ ના રૂપે કહેવામાં આવ્યું છે સરઘસ લઈને ત્યાં આગળ લઈ જવામાં આવ્યા હતા અને તેને લઈને ક્યાંક વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. પાયલ ગુનેગાર ન હોવાનો પણ દાવો છે તે પટેલ સમાજ કરી રહ્યા છે કે પાયલ ગુનેગાર નથી અને કહેવામાં આવી રહ્યું છે કે જે કહેવામાં આવ્યું હતું તે કર્યું હતું, તે ત્યાં કામ કરી રહ્યા હતા, જોબ પર હતા અને તેને કારણે તે ગુનેગાર ન હોવાનો તેમણે દાવો કરી રહ્યા છે. જે પાયલે જે માલિકે જે કહ્યું હતું તે જ ટાઈપ કર્યું છે. તે જે જોબ કરી રહ્યા હતા ત્યાંના જે માલિક હતા તેમણે જે કીધું તે ફરજના ભાગરૂપે તેમણે ટાઈપ કર્યું હોવાનું પટેલ સમાજ કહી રહ્યું છે. એટલે પાયલને ખોટી રીતે ફસાવી હોવાનો પણ દાવો પટેલ સમાજ કરી રહી છે. તો પાયલને ખોટી રીતે આની અંદર ફસાવવામાં આવી છે. સાથે પાયલનો પરિવાર પણ આ ઘટનાને લઈને સ્તબ્ધ થઈ ચૂક્યો છે. જે રીતે પાયલને લઈને જે પટેલ સમાજ છે તે સમર્થનમાં આવી રહ્યું છે અને જે રોષ છે પાટીદારની અંદર તેને લઈને અનેક નિવેદનો પણ સામે આવ્યા. પાયલને લઈને પાટીદાર સમાજ અને કોંગ્રેસના પાટીદાર આગેવાનોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેને લઈને હવે ન્યાયની માંગ પણ તેઓ કરી રહ્યા છે કે ગેરબંધારણીય રીતે ધરપકડ કરવામાં આવી, સરઘસ કાઢવામાં આવ્યું છે. પત્રકારના ચાર આરોપીઓમાં જે આ પાયલ જે છે, પાયલબેનને જે અટકાયત કરવામાં આવી છે તે પણ ખોટી રીતે કરવામાં આવી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. આરોપીઓની ભૂમિકા શું હતી તે પણ આપણે જોઈ લઈએ કે જ્યાં મનીષ વઘાસિયાએ જે કાચું લખાણ પાયલબેનને આપ્યું હતું અને કાચું લખાણનું આપી અને ત્યારબાદ જે ટાઈપ કરવા માટે પાયલબેનને કીધું હતું, તો મનીષ વઘાસિયા એક આરોપી કે જેણે કાચું લખાણ છે તે તૈયાર કરી અને આખરે પાયલબેનને આપ્યું હતું. પાયલબેનને ટાઈપ કરવા માટે કીધું હતું. તાલુકા પંચાયતના પ્રમુખના લેટર હેડ પર આ લખાણ અપાયું હતું. ત્યારે તાલુકા પંચાયતના જે પ્રમુખ છે તેમના લેટર હેડ પર આ લખાણ આપવામાં આવ્યું. પાયલબેને આ લખાણને ટાઈપ કરી અને કોમ્પ્યુટરાઇઝ કર્યું હતું. જે લખાણ કાચું આપવામાં પાયલબેનને આવ્યું હતું તે લખાણ ટાઈપ કરવામાં આવ્યું છે પાયલબેન દ્વારા અને લેટર પેડમાં તેની પ્રિન્ટ કાઢી આપવામાં આવી હતી. જે જોબ જે ફરજના ભાગરૂપે છે તે લખાણ કાચું લખી અને કોમ્પ્યુટરાઇઝ કરીને તેની પ્રિન્ટ છે તે લેટર પેડ પર કાઢવામાં આવી. લેટર પેડની પીડીએફ મનીષને વોટ્સઅપ કરવામાં આવી હતી. મનીષ વઘાસિયા કે જેને પીડીએફ છે લેટર પેડની તે વોટ્સઅપ કરવામાં આવી હતી અને મનીષે આ પીડીએફ અશોકને મોકલી હતી. તો આ રીતે જે પત્ર છે તે જે એની જે રીતે એને વાયરલ કરવામાં આવ્યો છે તેની આપણે જોઈ રહ્યા છે કે કેવી રીતે કોની કોની શું ભૂમિકા હતી કે જે મનીષે અશોકને આ જે લેટર મોકલ્યો હતો, અશોકે કહ્યું કે લેટર પેડમાં લખાણ છે તે ખોટું છે અને લખાણ ખોટું હોવાનું અશોકે કહ્યું હતું મનીષને ખોટું છે, તો સાથે જ અશોકે આ પીડીએફ જીતુ ખાતરાને મોકલી આપી હતી. આ તમામની જે સંડોવણી છે ને કઈ કઈ રીતે તેઓએ કામ કર્યું છે તે પણ આપણે જોઈ રહ્યા છે ગ્રાફિક્સના માધ્યમથી કે જ્યાં જીતુ ખાતરાએ સોશિયલ મીડિયામાં આ લેટર છે તે વાયરલ કર્યો હતો. જે લેટર હેડ કે જેની જાણ ન તો સરપંચને હતી ન પ્રમુખને હતી અને તે લેટર હેડ મીડિયાની અંદર અને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો. પાયલને જે અપાયેલી સૂચના પ્રમાણે તેમણે આ પત્ર છે તે કુરિયર કર્યો હતો. પાયલને જે પણ સૂચના આપવામાં આવી હતી તે રીતે તેણે કામ કર્યું. પાયલે ગાંધીનગર અને દિલ્હી પત્રને કુરિયર કર્યો હતો અને જે લેટર હેડ પર આ પત્ર લખવામાં આવ્યો હતો જેની અંદર એમએલએ વિરુદ્ધ જે અનેક આક્ષેપો કરવામાં આવ્યા તે પત્રને દિલ્હી અને ગાંધીનગર સુધી મોકલવામાં આવ્યા. મનીષ વઘાસિયાએ જે કાચું લખાણ પાયલબેનને આપ્યું હતું ને તેને જ લઈને આખરે હવે આ પત્ર છે તે વાયરલ થયો અને પત્રને ગાંધીનગર દિલ્હી સુધી મોકલવામાં આવ્યો. પરંતુ આજે પાયલબેન છે કે જેમની અટકાયત કરવામાં આવી, જેમની સંડોવણી અંદર સામે આવી રહી છે, પરંતુ તેને લઈને હવે ક્યાંક પટેલ સમાજ છે તે મેદાને આવી ચૂક્યું છે અને પાયલબેને ફરજ પર જે કામ કહેવામાં આવ્યું હતું તે કામ કર્યું હોવાનું ને ખોટી રીતે ફરિયાદી કરી હોવાનું પણ અત્યારે આક્ષેપો છે તે પટેલ સમાજ કરી રહ્યું છે.